તો ખેડૂત ભાઈઓ, તમારા માટે આપણે આઈસર ફરી એક વખત 485 લઈને આવી ગયા. એ પણ આખું કંપની કન્ડિશનની અંદર, કંપની ફિટ એન્જિન સાથે, કંપની કલરની અંદર. આ ભાવમાં ક્યાંય ન મળે તમને. જો મળે તો આપણે હે એવું હોવું જોઈએ, એવું ના જોઈએ, કારણ કે કંપની ફિટ એન્જિન હોય, એન્જિન હોય તો કંપની કલર ન હોય અને નોર્મલ ગમે એ પ્રોબ્લેમ તો હોય જ. આ ટ્રેક્ટર 15નું મોડલ છે, છતાં પણ તમે જુઓ, એક પણ આમાં પિસ્ટન અથવા એન્જિન સાથે છેડખાની કરવામાં આવેલ નથી. ડીઝલ પંપ પણ સર્વિસ થયેલો નથી, ન તો વરાળ આવતી. આખું ટ્રેક્ટર કંપની ફિટ જ, એટલે કંપની ફિટ, કોઈ જગ્યાએ પાનું લાગેલું નથી, કારણ કે આપણી પાસે જે ટ્રેક્ટર આવે એ કંપની ફિટ જ હોય. પાનું લાગેલું હોય તો આપણે જ નથી લેતા અને છેતરવાના ધંધા આપણા નથી ભાઈ. ટ્રેક્ટર એ ટોપ મોડલ રહેવાનો હોય, reverse PTO, double clutch, side gear, power steering અને ઓઇલ બ્રેક. પાછળના ટાયર એ 60% ઉપર રહેવાના છે, આગળના 40% ઉપર. ટ્રેક્ટર રહેવાનું આપણે GJ 25, Porbandar passing. સૌથી વધુ જો આપણે આવતા હોય તો આઈસરના છે અને આઈસરમાં 485માં વધુ આવતા હોય આપણી પાસે, ને એ પણ આખા ઓરિજિનલ હોય એ જ આવતા હોય. આ ટ્રેક્ટરનું મોડલ એ કોમ્બી ટોર્ક કરીને આવતું, એ છે 15ની અંદર આવતું કોમ્બી ટોર્ક કરીને. આમાં થોડોક અન્ય 485 કરતાં વધારે ટોર્ક જોવા મળે. સામાન્ય ભાષામાં આપણે સમજીએ તો ટોર્ક એટલે તાકાત હોય એવું કહી શકીએ આપણે, કે વધારે તાકાત આમાં જોવા મળે અન્ય મોડલ કરતાં. ટ્રેક્ટરમાં ઓટોમેટિક હુક પણ રહેવાનો હોય. ટ્રેક્ટરમાં પાટો નહીં આવે, પણ જો કોઈ ખેડૂતભાઈને લેવું હશે ટ્રેક્ટર અને ખેડૂતભાઈ હશે તો આપણે ટોપલીને આપી દઈશું. જે આપણે ગયા વિડીયામાં આઈસરમાં 380 વિડીયો મૂક્યું હતું, એ 2 કલાકમાં જ લઈ ગયા હતા વિડીયો મૂક્યા પછી, તે માટે આપણે નંબર હટાવી દીધા હતા. આ એવું નથી હોતું કે કોઈનું ટ્રેક્ટર હોય, અમારું પોતાનું ટ્રેક્ટર હોય તો જ હું વિડીયો મૂકું, કોઈના ટ્રેક્ટરનો વિડીયો નથી મૂકતો. અને આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એમાં આપણે વધારે વિડીયો આવતા હોય. આમાં તો ક્યારેક જ વિડીયો આપણે ટાઈમ મળે તો જ યુટ્યુબમાં વિડીયો નાખીએ, બાકી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જેવું વાહન આવે એવો વિડીયો આવી જાય આપણે બધી ડિટેલ સાથે. જેથી ઇન્સ્ટાગ્રામ આઈડી તમે જો ફોલો ન કરીએ તો ફોલો કરી લેજો, કારણ કે ત્યાં વાહન આવે એ સાથે જ વિડીયો પણ આવી જાય. આ ટ્રેક્ટરમાં આપણે એક વાત કરતા ભૂલી ગયા કે ઓનર કેટલા રહેવાના છે. ઓનર બે રહેવાના છે આ ટ્રેક્ટરમાં, એક ઓનર નથી, પણ ઘરના જ બે ઓનર હતા. સબસિડી બીજાના નામે પાસ થઈ હતી, જેથી નામ ટ્રાન્સફર કરાવી લીધું હતું. ટ્રેક્ટરની અંદર બેટરી પણ 2 મહિના જૂની જ છે, 2 મહિના પહેલાં નવી નાખેલી છે. આમાં તારીખને બધું લખેલું હોય એમાં. હવે વિડીયોમાં આપણે ટ્રેક્ટરનો ભાવ જાણી લઈએ તો ટ્રેક્ટરનો ભાવ એ 3 ને 15 રહેવાના છે. હા કે નાનો ભાવ છે આ, આમાં ફેરફાર નહીં થાય, આ કિંમતે ફિક્સ રાખેલ છે. એવું નથી પછી આપણે 30 કહીએ અને પછી 15માં આપવું, પણ 15માં જ આપણે આપવાનું છે, 14માં નહીં અપાય. જો કોઈને લેવાની ઈચ્છા હોય તો તમે કોન્ટેક કરી શકો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું નંબર આપી દે, જો ત્યાંથી નંબર હટી જશે તો સમજી લેવું કે ટ્રેક્ટર નથી, દેવાઈ ગયું. આપણે ગમે એ વાહનનો વિડીયો નાખતા હોય એમાં નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં જ આપેલો હોય, જો ત્યાંથી હટી જાય તો સમજી લેવું કે દેવાઈ ગયું આ.
હવે આપણે વાત કરી લઈએ ક્યાં જોવા મળશે, તો પોરબંદરના એક ગામડે જોવા મળશે. જિલ્લો પોરબંદર રહેવાનો આપણે. કયું ગામડું એ તમે નંબર પર કોલ કરીને જાણી શકો. બાકી જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે અને ખેતીની વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.